સ્વાગત છે આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ને તો મિત્રો, અત્યારે આપણે ભાઈ વાડીએ અત્યારે છીએ ભાઈ, જવો વાડી ને અત્યારે ભાઈ સરસ મજાનું ભાઈ પાળા ચડાવવાનું, કપાસને પાળા ચડાવવાનું કામ ચાલી રહ્યું છે. ને આપણે ભાઈ લોગ ચાલુ કરી દીધો. અત્યારે વાગી રહ્યા છે સાંજના 6 વાગી રહ્યા છે અને આપણે ભાઈ વાડીએ જો પાળા ચડાવવાનું કામ ચાલુ કરી દીધું છે. કાલ પછી પાણી વાળવાનું, કપા થોડોક પીળાશમાં આવી ગયો છે. તો તમને મિત્રો ભાઈ તમે કહેતા હશો આ વાયે વાયે હું લેવા રખડે છે, તો ભાઈ જો હવે કપાના છોડા ઉપર જો આ ઢેફા આવી જાય ને, સા ચડાવે એટલે ઢેફા આવી જાય ને, એટલે ભાઈ ઉગાડવા પડે, નકર મોટા ન થાય. હું એ ભાઈ હું એટલે વાયે વાયે રખડું છું. જો બાકી આમ સીધા આવે ને એ નહીં કંઈ કરવાનું, ડટાઈ ગયા હોય ને ઉગાડવાના, નકર મોટા ન થાય એની. એમ હા કેવું નાનું એને આમ આમ કરી નાખ્યું ને એટલે થઈ જાય ચોખ્ખું. બાકી આપણે કઈ જો વાંહે વાંહે રખડ્યા જાય. આવા નાના છોડા આવે ને, નાના છોડવા એને ઉગાડવાના. ખડે કેટલું ઉગી ગયું આમ જો. બાકી આપણા બ્લોગમાં તમને મજા જ આવશે યાર, મજા આવે તો લાઈક કરી દેજો વિડીયો. બાકી જો આવા ડટાઈ ગયેલા હતા અને ઉગાડવા પડે જો આપણું આ જ કામ. બાકી સા પાડવા વાળા સા પડા કરે, આપણે કપા ઉગાડવા વાળા કપા ઉગાડે. કંઈક કંઈક નાનો આવે છે ને એટલે વાંહે રહેવું પડે. બાકી જો આમ બધે ઓલી સાઈડ બધે મોટો છે, અહીં નાનો છે થોડો.